ઉત્તર ગુજરાતમાં આજે મેઘાની મહેર વરસી, જેમાં બનાસકાંઠા જિલ્લામાં સૌથી વધુ વરસાદ નોંધાયો. જિલ્લાના લાખણી પંથકમાં ભારે વરસાદ પડ્યો છે. લાંબા રાહ જોવડાવ્યા પછી ધોધમાર વરસાદનું આગમન થયું છે, જેના કારણે લાખણીના રસ્તાઓ પરથી ઘૂંટણસમા પાણી વહેતા થયા. એવો માહોલ બન્યો જાણે રસ્તાઓ નદી બની ગયા. જો કે વરસાદના આગમનથી લોકોમાં ખુશી જોવા મળી. જિલ્લાના ધાનેરા પંથકમાં પણ સતત બીજા દિવસે વરસાદી માહોલ જામ્યો હતો. વિરામ બાદ ધાનેરામાં વહેલી સવારથી જ ફરી વરસાદનું આગમન થયું હતું, જેમાં શહેરમાં દોઢથી બે ઇંચ વરસાદ પડતા રસ્તા ઉપર પાણી દોડતા થયા હતા. બીજી તરફ સમગ્ર તાલુકામાં વરસાદી મહેરના કારણે રાજોડા ગામની નદીમાં પૂર આવ્યું હતું. ઉપરવાસમાં ભારે વરસાદના કારણે નવા નીરની આવક થતાં ધરતીપુત્રોમાં ખુશી છવાઈ ગઈ છે, કારણ કે નદીમાં પહેલી વખત પૂર આવ્યું છે. તો આ તરફ પાટણ જિલ્લામાં પણ મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી. સાંતલપુરના પર્વતીય વિસ્તારમાં ભારે વરસાદના કારણે નદી નાળા છલકાયા છે. તો આલુવાસ ગામેથી પસાર થતી કપિલા નદીમાં પૂર આવ્યું, જેના કારણે સ્થાનિકોમાં ખુશી જોવા મળી. આ તરફ પાટણ શહેરમાં પણ સવારથી જ વરસાદી માહોલ જોવા મળ્યો. શહેરી વિસ્તારમાં ધોધમાર વરસાદના કારણે રસ્તા ઉપર પાણી ભરાયા હતા, તો રેલવે ગરનાળામાં પાણી ભરાતા વાહન વ્યવહાર અટકી પડ્યો હતો. બીજી તરફ શહેરના નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાતા લોકોને થોડી મુશ્કેલીઓ વેઠવી પડી. મહેસાણા જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકમાં છ ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. સમગ્ર જિલ્લામાં વરસાદી માહોલ જામતા ધરતીપુત્રોમાં ખુશીની લાગણી જોવા મળી. બીજી તરફ મહેસાણા શહેરમાં રસ્તા ઉપર ઘૂંટણસમા પાણી ભરાયા, જેમાં Radhanpur road, sea link road અને તિરુપતિ શાહીબાગ ટાઉનશીપ વિસ્તારમાં પાણી ભરાતા લોકોને હાલાકી પડી હતી. તેમ છતાં વરસાદના આગમનથી લોકોમાં ખુશી જોવા મળી. સાબરકાંઠા જિલ્લામાં અને ઉપરવાસમાં ભારે વરસાદના પગલે ઉત્તર ગુજરાતની જીવાદોરી એવા ધરોઈ ડેમમાં પાણીની આવક થઈ છે. બીજી તરફ સાબરમતી નદીમાં પણ પાણી છોડવામાં આવ્યું છે, જેના કારણે નદી બે કાંઠે વહેતી થઈ છે. નદીમાં પાણી આવતા જ ખેડૂતોએ નવા નીરના વધામણા કર્યા, કારણ કે નદીમાં પાણી આવવાથી કૂવા અને બોરના જળસ્તર પણ ઊંચા આવશે.
તો આગામી સાત દિવસ ઉત્તર ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ વરસવાની હવામાન વિભાગે આગાહી આપી છે.
आने वाले सात दिनों के लिए जो गुजरात स्टेट के लिए फोरकास्ट है, गुजरात स्टेट के सारे डिस्ट्रिक्ट कवर हैं, जिसमें लाइट टू मॉडरेट रेन का पूर्वानुमान है। और डे टू की बात करेंगे तो डे टू के लिए जहां पर हैवी रेनफॉल की वार्निंग है वो वो डिस्ट्रिक्ट है बनासकांठा, पाटन, सूरत, नवसारी, वलसाड, दमन और दादरा नगर हवेली। और डे थ्री डे फोर के लिए सूरत, नवसारी, वलसाड, दमन और दादरा नगर हवेली के लिए हैवी रेनफॉल की वार्निंग है।
હવામાન વિભાગે ઉત્તરની સાથે સાથે દક્ષિણ અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લામાં પણ વરસાદની આગાહી આપી છે. તો અનેક જિલ્લામાં ઓરેન્જ એલર્ટ પણ જાહેર કર્યું છે. Bureau report, V T V news.